જય દ્વારકાધીશ, જય મામાદેવ. સ્વાગત છે તમારું આજના આપણે એક નવા બ્લોગની અંદર. ને આપણે લગભગ તો ભરતભાઈની માંડવી કાઢી પછી એક બ્લોગ નાખ્યો જ નથી. આમાં વરસાદનો આવી ગયું તો આમાં બ્લોગે કેમ નાખવા? આ બધી જોઈને ખોટું ઓલું કરીએ થાય. અહીં તો બધી ઉગી ગયું, કઈ બાકી નથી, પડી ગયું બધી. ભરતભાઈની તેથી માંડવી નીકળી ગઈ, તેથી કાઢીને આપણી કાઢવાની હતી, પણ વરસાદ આવી ગયો તો આમાં કાઢવી પણ કેમ? થોડાક ભરોટિયા કર્યા હતા, એ ગયા ફેલ. અંદર ને અંદર બધી માંડવી ઉગી ગઈ. બિયારણ ઉગ્યું ઈ થાય, ફળ ઉગી રહ્યું. આ ભરોટિયાની હાલત તો જો, કઈ વરે એમ નથી ભાઈ આમાં. હવે એમાં માંડવી વીણશું એમાં કઈ નહીં થાય, એ પછી ફૂંગાઈ જાય, બટાઈ ગઈ. આના કરતા પાથરા રેવા દીધા હોત ને તો હાલત નહીં. આ ભરતભાઈ ની માંડવી નીકળી ગઈ, એ તેથી બાપ માન માન કાઢી, માથે વરસાદ ને એક સાઈડ થેસર હાલે અને એક સાઈડ બીજી સાઈડ માંડવી ઢાકે તો માંડવી પલરે અને માંડવી પલરે તો માંડવી ઢાકે ને તેથી ગારામાં બાપી ટેલર હોય કાઢી હતી, માન માન કાઢી. હવે તો માવઠાએ કરી, ધૂળના બિયા ઉગી ગયા હવે તો.
તો આપણો બીજો દી આવી ગયો ને આપણે અહીં જ્યાં દેવતભાઈ મેં જ્યાં ટ્રેક્ટર આપણે મૂક્યું હતું ને આપણે હાથે ઉપાડવાની માંડવી ચાલુ કરી દીધી. ગારો તો આવે પણ હાલ છે, ઉપાડવી તો પડશે જ, ઉપાડવી તો પડશે જ, નકર પછી ગારો જોવા જાવ તો બીજું નહીં આવે, દોડવા નહીં આવે. તારે કઈ કહેવાનું કે માંડવી વિશે?
માંડવી પણ માંડવી વિશે કઈ નથી કહેવાનું, ગારો બહુ કેવરાવે. ટ્રેક્ટર રાખ્યું હોત તો.
હજી ગારો કેવરાવે ને ત્યાં ટ્રેક્ટર રાખો, હાથે ઉપાડે તો એ ગારો કેવરાવે.
હા.
આપણે વાળ કાપ્યા હતા એટલે આપણે નાવાનું હતું, કપડાં બદલાવાનું હતું, એટલે આપણે ઘરે આવી ગયા હતા બાપુજીની ગાડી લઈને. હવે પાછા જાહું આપણે, ખબર નહીં કેટલીક માંડવી ઉપાડી હે, તો મળીએ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આપણા ખેતરે પાછા પૂગી ગયા ને અહીંયા અડધીક માંડવી ઉપાડી ને અડધી બાકી છે. આગળ રોટલાનો ટાઈમ છે એટલે ખાવા બધા બેસી ગયા ને અડધીક ઉપાડી, અડધી બાકી છે. લગભગ તો હાન પડે તો ઉપડી હા, પછી જોઈએ. તો આપણે લગભગ તો ખેતર આજ પૂરું થઈ જશે ને આખી માંડવી નીકળી ગઈ, હું થોડીક હાર્યું રહ્યું ખાલી, એ હવે પૂરી થઈ જાય. એટલે આપણે આપણો વીડિયો અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અત્યાર સુધી જય મામાદેવ, જય દ્વારકાધીશ.